Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ મનપાના નવા સીમાંકન અને બેઠકોની ફાળવણીના વાંધા અરજીઓની સુનાવણી થઈ સંપન્ન. હવે ફાઇનલ સીમાંકન બહાર પાડીને પ્રાથમિક મતદાર યાદી કરાશે તૈયાર. વિદ્યાનગરના નાના બજારમાં 13 વર્ષથી કાર્યરત કેજીથી ધોરણ 7ની ચેમ્પિયન સ્કૂલ બંધ કરાતા વાલીઓની જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત, હિયરિંગ બાદ લેવાશે નિર્ણય. ખેડા પાસે પામોલીન તેલ ભરેલ ટેન્કર પલટી ખાતા ઢોળાયેલ તેલ લેવા સ્થાનિકોની પડાપડી. ગાય આડી આવતા ચાલકે શોર્ટ બ્રેક મારતા પલટાયું ટેન્કર. નડિયાદ તાલુકાના સેવાલિયા પાલી ગામમાં નલ સે જલ યોજના માત્ર કાગળ પર હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. પાણી માટે આંદોલન કરનાર પ્રજાજનોને પાણી માટે વલખાનો વારો. મહેમદાવાદની ઉમિયા ડેરીમાં અનહાઇજેનિક કન્ડિશનમાં દૂધની બનાવટ કેસિનમાં ઉત્પાદન થતું હોવાનું ઉજાગર. અધિકારીઓએ શંકાસ્પદ 198 કિલોગ્રામ કેસિનનો સીઝ કર્યો જથ્થો. નડિયાદના નવા બિલોદરા ગામમાં વીજ બિલની ઉઘરાણીએ આવેલ કર્મચારી પર ધારિયાના હુમલાના બનાવમાં આરોપી પ્રફુલ પટેલને 1 વર્ષની કેદ. નડિયાદના ચકલાસીની આદર્શ સોસાયટીમાં પોલીસે ગેરકાયદે ચાલતી ગૌવંશ કતલ પ્રવૃત્તિનો કર્યો પર્દાફાશ. 50 કિલો ગૌમાંસ ઝડપાયું. બોરસદની આણંદ ચોકડી નજીક ટ્રક અને ઇકો કાર વચ્ચે અકસ્માત થતાં સર્જાયો ટ્રાફિક જામ. પેટલાદ તાલુકાના ભાટિયેલ ગામના તળાવમાંથી અજાણ્યા યુવાનની લાશ મળી આવતા ચકચાર. પાણીમાં ડૂબી જવાથી મોત થયાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું. ઉમરેઠથી બેચરી રોડ ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવાની કામગીરી હાથ ધરાતા કરાયું ટ્રાફિક ડાયવર્ઝન. 4 ઓગસ્ટ 2026 સુધીના સમયગાળા દરમિયાન વાહનો માટે કરાઈ વૈકલ્પિક વ્યવસ્થા.